નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે ઘનશ્યામ ભૂત અને આજે આપણે અહીંયા યમુના સેલ્સ કોર્પોરેશન રોહિશાળામાં આપણે આવ્યા છીએ અને વાત કરવા જઈ રહ્યા છીએ કપાસના પાયાના ખાતર વિશે. આપણે જનરલી કપાસમાં પાયાના ખાતરમાં યુરિયા, ડીએપી જેવું જ નાખતા હોઈએ છીએ, બીજું કોઈ ખાતર આપણે નાખતા નથી. પણ ખાસ કરીને કપાસમાં અથવા તો કોઈ પણ બીજા પાકમાં જરૂરી એવા તત્વો જે છે એ સત્તર પ્રકારના જરૂરી તત્વો હોય છે. ક્યાં ક્યાં હોય છે? તો કે ભાઈ નાઇટ્રોજન હોય છે, ફોસ્ફરસ હોય છે, પોટાશ હોય છે, સલ્ફર હોય છે, ઝીંક હોય છે, મેગ્નેશિયમ હોય છે. આવા બધા તત્વો જે હોય છે એને આપણે અલગ અલગ વિભાગમાં વેચતા હોય છે. તો પહેલા વિભાગમાં આપણે વેચતા હોઈએ છીએ કે પાયાના ખાતરો અને બીજા વિભાગમાં જે ઉપરથી આપણે જે પાછળથી ખાતર નાખતા હોઈએ છીએ એ. તો પાયાના ખાતરમાં ક્યાં કયા તત્વો આવે છે? તો કે ભાઈ નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ છે, સલ્ફર છે. આ જે બધા તત્વો જે છે એ પાયાના ખાતરમાં આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, જેમાં આપણે ડીએપી, યુરિયા અને બાર બત્રીસ સોળ આવા બધા પાકો આપણે ખાતરો આપણે ઉપયોગ કરીએ છીએ. તો આ બધા ખાતરો નાખવાનો ફાયદો શું? કે ભાઈ છોડનો શરૂઆતથી વિકાસ સારો થાય એ માટે આ બધા ખાતર આપણે નાખતા હોઈએ છીએ. પણ ખાલી ડીએપી અને યુરિયા નાખવું એ મહત્વનું નથી, એની સાથે આપણે બીજા ખાતર પણ નાખવાની ભલામણ કરવામાં આવે છે. ખેતીવાડી ખાતું આપણને જે ભલામણ કરે છે એ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ એની ભલામણ આપણને ખેતીવાડી ખાતું જે કરે છે એ એક એકર દીઠ નાઇટ્રોજનની ભલામણ આપણને એંસી કિલોની કરે છે, બરોબર. ફોસ્ફરસની ભલામણ આપણને પચીસથી ત્રીસ કિલોની કરે છે અને પોટાશની ભલામણ આપણે વીસ કિલોની કરે છે. પણ આ બધા તે એકર દીઠ જે ભલામણ કરે છે એમાં નાઇટ્રોજન ખાતર જે છે એ સ્ટેપ બાય સ્ટેપ દેવાના હોય છે, શરૂઆતમાં આપવાના હોતા નથી. એ દર મહિને અને પૂરક ખાતર તરીકે આપણે જે ડોઝ કરીએ છીએ એમાં આપણે દેવાના હોય છે. ડીએપી જે આપણે નાખીએ છીએ તો એ ફોસ્ફેટિક ખાતર છે, ડીએપી છે, બાર બત્રીસ સોળ છે અથવા તો વીસ વીસ જીરો તેર છે, એ આપણે મણ મોઢે નાખતા હોઈએ છીએ, વીસ કિલો, પચીસ કિલો એક વીઘા દીઠ નાખતા હોઈએ છીએ. તો એ જે છે એને ઓછા કરી પંદરથી વીસ કિલો નાખી અને જે SULxtra જે છે સલ્ફર, આવા ખાતરનો આપણે ઉપયોગ કરીએ છીએ. આના પૂરક ખાતર તરીકે શરૂઆતમાં આપણે બેન્ટોનાઇટ ખાતર પણ ઉપયોગ કરતા હતા. તો બેન્ટોનાઇટ ખાતર જે છે એ જૂના જમાનાની ટેકનોલોજી છે, જે જ્યારે SULxtra છે એ આપણે નવા જમાનાની ટેકનોલોજી. કઈ રીતના એ તમને સમજાવું. આ જે બેન્ટોનાઇટ ખાતર છે, આપણે બીજી કોઈ કંપનીનું એક ખાતર લીધું છે બેન્ટોનાઇટ ખાતર, એને આપણે ઓગાળ્યું છે અને આમાં જે છે આ SULxtra જે છે એ ઓગાળ્યું. તો બેન્ટોનાઇટ ખાતર કઈ રીતના કામ કરે છે? બેન્ટોનાઇટ ખાતરમાં બેન્ટોનાઇટ મેટની સાથે નેવું ટકા સલ્ફર આવેલું હોય છે, જ્યારે આમાં જે SULxtra છે એમાં ડીજી ફોર્મ્યુલેશનમાં નેવું ટકા સલ્ફર આવેલું હોય છે. આમાં ખાલી ફેર છે એ ફોર્મ્યુલેશનનો જ છે. કઈ રીતના છે કે આ જે બેન્ટોનાઇટ ખાતર છે એ ઓગળતા ખૂબ જ વાર લાગે છે, કારણ કે આની જે માઇક્રોનના દાણાની સાઇઝ છે એ સો માઇક્રોન કરતા પણ વધારે હોય છે, જેથી એને પચાસ દિવસથી ચાલુ થાય અને અઢી વર્ષ સુધી છોડને મળવાનું ચાલુ છે. જ્યારે આ જે અત્યારે નવી ટેકનોલોજી તમે જોઈ શકો છો કે આ જે ઓગળવાનું શરૂ થયું નથી. જ્યારે આપણે આ નાખ્યું તે પછી તરત ને તરત ઓગળવાનું ચાલુ થઈ ગયું છે. તો આ ઝડપથી ઓગળવામાં કામ કરે છે અને આનું કારણ એ છે કે આ જે બનેલી જે ટેકનોલોજી છે એ એસઆરટી ટેકનોલોજી છે અને ત્રણ પડમાં બનેલી છે. જેમ કે ઉપરનું જે લેયર છે એ પાંચ માઇક્રોન બનાવેલું છે, વચ્ચેનું જે લેયર છે એ પંદર માઇક્રોનનું છે, છેલ્લું જે લેયર છે એ પાંત્રીસ માઇક્રોનનું છે અંદરનું, બરોબર છે. એટલે જ્યારે જ્યારે એને પાણી મળે છે ત્યારે ઉપરથી શરૂઆત થાય છે અને ઉપરનું લેયર પહેલા ઓગળે, પછી એની વચ્ચેનું ઓગળે છે, પછી નીચેનું ઓગળે છે. જ્યારે આપણને જરૂરિયાત જરૂરિયાત હોય છે કે ભાઈ શરૂઆતમાં જરૂરિયાત હોય તો એ થોડું શરૂઆતમાં મળે છે, વચ્ચે મળે છે અને છેલ્લે પણ મળે છે. તો કોઈ પણ પાકના સમયગાળા દરમિયાન તેને આ મળી જાય છે. જ્યારે આ જે બેન્ટોનાઇટ ખાતરમાં કેવું થાય છે કે એ તમને પાક પૂરો થઈ ગયા પછી પણ રહે છે, પૂરેપૂરું છોટે મળતું નથી. જ્યારે આનો તમને જે પૈસા ઉપયોગ એનો હંડ્રેડ પર્સન્ટ એનો ઉપયોગ થાય છે. તો ખાસ કરીને આનો ઉપયોગ જે છે એ એકર દીઠ દસ કિલો એટલે કે વીઘે ચારથી પાંચ કિલોની ભલામણ કરવામાં આવે છે, બરોબર. તો આનો ઉપયોગ કરવાનો, સાથે ડીએપી અથવા તો બાર બત્રીસ સોળ અથવા તો વીસ વીસ જીરો તેર જે ખાતર નાખતા હોય એનો પાંચથી દસ કિલો ઓછો ઉપયોગ કરવાનો અને એની સાથે આનો ઉપયોગ કરવાથી સારામાં સારા રિઝલ્ટ તમને પરિણામ મળી શકે છે.